વડનગર તાલુકાના મોલીપુર ગામમાં દુર્ઘટનાની વિગતો સામે આવી છે. ધરોઈ કેનાલમાં બે બાળકો તણાયા હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. I card કેનાલમાં પડી જતા લેવા માટે બાળકો કેનાલમાં ઉતર્યા હતા, ત્યારે પગ લપસતા બંને બાળકો કેનાલમાં તણાયા હતા. એક બાળકનો આબાદ બચાવ થયો છે, જ્યારે બીજા બાળકની શોધખોળ કામગીરી ચાલુ છે. ડૂબેલા બાળકો ઇમરાનભાઈ બક્કા અને આસિફભાઈ ગોડિયાના હોવાનું વિગતો પ્રાપ્ત થઈ છે, ત્યારે હાલમાં સમગ્ર ઘટનાને પગલે ચકચાર મચી જવા પામી છે. વડનગર ફાયર વિભાગ દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. વડનગરના મોલીપુર ગામ પાસેથી પસાર થતી કેનાલમાં બે બાળકો તણાયા હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
વાળા છે.